હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. અત્યારે લીચીની સિઝન શરૂ થઈ ગઈ છે, તો ચાલો આજે આપણે એક લીચીની મજેદાર recipe mango flavour stuff lichi બનાવીશું. આ stuffed Lichi ખાવાની ખૂબ જ મજા પડે છે અને તે ખૂબ જ સરળતાથી બનાવી શકાય છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. stuffed Lichi બનાવવા માટે સૌથી પહેલાં લીચી લઈ તેને ચોખ્ખા પાણી વડે ધોઈને સાફ કરી લેશું. લીચી સરસથી ધોવાઈ જાય ત્યાર પછી તેને આ રીતે દાંડલીના ભાગેથી અલગ કરી લેશું અને ત્યાર પછી આ લીચીની છાલ કાઢીશું. લીચીની છાલ કાઢવી ખૂબ જ સરળ છે. તેને દાંડલીના ભાગેથી આ રીતે કાપીને તેની છાલ સરળતાથી કાઢી શકાય છે. જરૂર પડે તો તમે નાઈફનો ઉપયોગ પણ કરી શકો છો. લીચીની છાલ કાઢી લીધા પછી હવે આપણે લીચીના બી કાઢીશું. આ લીચીમાં આપણે સ્ટફિંગ ભરવાનું હોવાથી બી તેના ખૂબ જ ધ્યાન રાખીને કાઢવા. તો તેના માટે લીચી લઈ તેનો જે આ ઉપરનો ભાગ છે ત્યાં આ રીતે નાઈફની મદદથી કટ લગાવીને સૌથી પહેલાં બીને લીચીથી અલગ કરી લેશું. આ રીતે લીચીમાંથી બી સરસથી છૂટું પડી જાય ત્યાર પછી લીચીમાં આ રીતે ઊભો કટ લગાવીશું અને ત્યાંથી લીચીને આ રીતે ખોલશું એટલે આ લીચીનું બી ખૂબ જ સરળતાથી નીકળી જશે. તો હવે આ જ રીતે બધી લીચીના બી કાઢી લેશું. આ રીતે લીચીના બીજ કાઢી લીધા પછી અહીંયા મેં એક પાકી કેરી લીધી છે. આ પાકી કેરીની છાલ કાઢીને તેનો પલ્પ અલગ કરી તેને ક્રશ કરીને તેની પેસ્ટ તૈયાર કરીશું. હવે આ કેરીના રસને સાઈડમાં રાખીને અહીંયા મેં સોથી દોઢસો ગ્રામ જેટલું પનીર લીધું છે. આ પનીરને હાથ વડે જ મસળીને તેનો ભૂકો કરી લેશું. અહીંયા હાથ વડે મસળવાની જગ્યાએ તમે ખમણીની મદદથી એટલે કે ગ્રેટરની મદદથી ખમણી પણ શકો છો. પનીરનો આ રીતે સરસથી ભૂકો થઈ જાય એટલે તેમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું અને તેની સાથે જ ફ્લેવર માટે ચપટી ઇલાયચી પાવડર ઉમેરીશું અને તેને પનીરમાં સરસથી મિક્સ કરી લેશું. ખાંડ પનીરમાં સરસથી મિક્સ થઈ જાય એટલે તેમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો કેરીનો રસ ઉમેરીશું. અહીંયા કેરીનો રસ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછો ઉમેરી શકો છો અને તેને પણ પનીર સાથે સરસથી મિક્સ કરી દઈશું.
બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લીધા પછી આપણું આ પનીરનું સ્ટફિંગ તૈયાર છે. હવે આ સ્ટફિંગને આપણે લીચીમાં ભરીશું, તો તેના માટે બીજ કાઢેલી લીચી લઈ ચમચીની મદદથી લીચીના વચ્ચેના જે બીજ કાઢેલો ભાગ છે ત્યાં આ સ્ટફિંગને ભરીશું. બધી લીચીમાં સ્ટફિંગ ભરીને તૈયાર કરીએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ લીચીમાં સ્ટફિંગ ભરાઈ ગયું છે. તો હવે આ સ્ટફિંગ ભરેલી લીચી ઉપર પિસ્તાનું કતરણ લઈ લેશું અને ત્યાં લગાવી દેશું. અહીંયા પિસ્તાની કતરણની જગ્યાએ તમે પિસ્તાનો ભૂકો પણ લઈ શકો છો. આ પિસ્તાના કતરણને જે આપણે સ્ટફિંગ લગાવેલો ભાગ છે તેમાં ડીપ કરીશું એટલે તેમાં પિસ્તાનું કતરણ ચોંટી જશે અને ત્યાર પછી તેને એક સર્વિંગ પ્લેટમાં રાખી દઈશું અને આ જ રીતે બધા સ્ટફિંગ ભરેલી લીચી ઉપર પિસ્તાનું કતરણ લગાવી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે પિસ્તાનું કતરણ લગાવવાથી આ stuffed Lichi ખૂબ જ મસ્ત દેખાય છે અને તેનો ટેસ્ટ પણ મસ્ત આવે છે. આ રીતે બધી જ સ્ટફ્ડ લીચીમાં પિસ્તાનું કતરણ લગાવાઈ ગયું છે. તો હવે આ લીચીને ઠંડી થવા માટે ફ્રીઝમાં રાખી દઈશું. બે કલાક પછી ફ્રીઝમાંથી બહાર કાઢીને જોઈએ તો આપણી આ stuffed Lichi તૈયાર છે. તો આ ઠંડી ઠંડી સ્ટફ્ડ લીચીને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરીશું. આ stuffed Lichi ખાવાની ખૂબ જ મજા પડે છે, તો તમે પણ એક વખત આ stuffed Lichi જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.